જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં પૂતના વધ એ શ્રાવણ વદી ચૌદસ અંતર્ગત સારસ્વત કલ્પમાં પ્રગટ થયા હતા, ત્યાં પૂતનાનો વધ કર્યો હતો, એના વિશે આપણે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદની અંદર આ અધ્યાય વર્ણવવામાં આવે છે કે પૂતના એ અવિદ્યા છે. વિપરીત જ્ઞાન અને અવિદ્યા કહે છે. ઇન્દ્રિયો અને સંસ્કારના કોષોથી અવિદ્યા ઉત્પન્ન થાય છે. આ અવિદ્યા એ જ છે જે માયા છે અને એ જ આત્માને અમામાત્મા માનવા માટે જીવને મજબૂર અને વિવશ કરે છે. કારણ કે જે સત્ય છે, જે જ્ઞાન છે, તે આ અવિદ્યા ઢાંકી દે છે. દો ભૂત સર્ગો લોકે અસ્મિન દેવ આસુર એવ ચ. આ જીવ લોકમાં દેવ અને દાનવો એવા બે પ્રકારની સૃષ્ટિ છે. દેવ એટલે ઈશ્વરમાં વિશ્વાસ રાખી તેને માનનારો વર્ગ અને દાનવ એટલે પોતાના દેખાતા રૂપને જ પોતે માનનારો વર્ગ, તે આસુરી કોટીનો છે. પૂતના અસુર કોટીનો જીવ હતી અને તે હિંસક વૃત્તિ લઈ અને આવી હતી. કંસે તેને શ્રી કૃષ્ણને મારી નાખવા માટે મોકલી હતી. આ પૂર્વે તેણે વ્રજના 16,000 જેટલા નવજાત શિશુઓને મારી નાખ્યા હતા. પૂતનાને કંસની બહેન તરીકે ઘણા લેખકોએ વર્ણવી, પરંતુ ઉગ્રસેનની વંશાવલીમાં આપણે જોઈએ મહારાજા ઉગ્રસેન, તો એ પૂતનાનો ક્યાંય ઉલ્લેખ એમાં છે નહીં. પૂતના રાક્ષસી હતી અને કંસની મિત્ર હતી. આકાશ માર્ગે વિચરનારી આ માયા શક્તિ પોતાની ઈચ્છા અનુસાર ગમે એ રૂપ ધારણ કરી શકતી હતી અને બાળકોને ઉઠાવી જતી અને મારી નાખતી. તે બાળકો માટે ગ્રહ જેવી હતી. સવારથી સાંજ સુધી તે બાળકોને જ શોધ્યા કરતી હતી. કંસ પોતે એક બળવાન, મહાન બળવાન રાજા હતો અને બીજું મગધ દેશના રાજા જરાસંઘની તેમને બહુ મોટી મદદ મળી રહી હતી, કેમ કે તે એમના સસરા હતા. ત્રીજું, તેના મિત્રોમાં પ્રલંબાસુર, બકાસુર, અઘાસુર, ચારુણ, તૃણાવર્ત, અરિષ્ટાસુર, મુષ્ટિક અને પૂતના એટલે કે બકી, દ્વિવિદ, ધેનુકાસુર, કેસી વગેરે માયાવી અને બળિયા દૈત્યો એના સહાયક હતા કંસના. ઉપરાંત બાણાસુર અને નરકાસુર જેવા રાજાઓએ પણ કંસને સહાય કરતા, પોતે પણ સહાય કરતા આવા રાજા. આ બધાના જોડે કંસે વ્રજમાં તબાહી મચાવી હતી. પોતાનો કાલ ગોકુલમાં પ્રગટ થઈ ચૂક્યો છે એવા સમાચાર નારદજીએ કંસને જણાવ્યા હતા. ત્યારથી કંસ રઘવાયો બની ગયો.
અને વ્રજમાં તાજા જન્મેલા તમામ બાળકોને મારી નાખવા માટે પૂતનાને મોકલી હતી તથા ઉત્પાત મચાવવા માટે દૈત્યોએ એને આદેશ કર્યો હતો. પૂતના બાળકો માટે ગ્રહ જેવી હુકામે હતી કે તે આમ તેમ બાળકોને શોધતી શોધતી અનાયાસે જ નંદબાવાના ઘરમાં ઘૂસી ગઈ. ત્યાં તેણે જોયું તો કનૈયો પથારીમાં સૂતો હતો. પૂતનાને જોઈ ભગવાને પોતાનું તેજસ્વી રૂપ એ છુપાવી દીધું. ઈસવીસન પૂર્વે 3228ના ભાદરવા વદી એટલે કે ભાદરવા એટલે કે આપણો ગુજરાતી શ્રાવણ વદી ચૌદશ એટલે આજનો દિવસ, અશ્લેખા નક્ષત્ર અને રવિવાર અને ઇંગ્લિશ મહિનાની ગણતરી પ્રમાણે 26મી ઓગસ્ટના દિવસે પૂતનાએ ગોકુલમાં પ્રવેશ કર્યો હતો. આ દિવસે ભગવાન ત્યાં પલનામાં પોઢ્યા હતા. પૂતના 16 શણગાર સજીને આવી હતી. કંસ રાજાનો વાર્ષિક કર ચૂકવવા માટે નંદબાવા મથુરામાં ગયા હતા. યશોદાજી, રોહિણીજી અને દાસ દાસીઓ અને વ્રજની ગોપાંગનાઓ એ બધી ઘરમાં જ હતી અને છઠ્ઠીની તૈયારી કરી રહી હતી ભગવાનની છઠ્ઠી માંડવાનું. પૂતના વિકરાળ રૂપ રાક્ષસી તેવું નંદરાણી કે રોહિણી જાણતી ન હતી, તેથી તેને આવતા જ રોકી નહીં. તેના રૂપનું વર્ણન કરતા શ્રીમદ ભાગવત લખે છે કે તામ કેશવ એટલે કે તેની વેણીમાં મોગરાના પુષ્પો ગૂંથાયેલા હતા. સુંદર વસ્ત્રો પૂતનાએ પહેર્યા હતા. જ્યારે તેના કુંડલો હાલતા હતા ત્યારે તેના ચટકાળથી એવી બધી ચમક હતી કે મુખ તરફ ઝૂલતી કેશની લટો બહુ શોભાયમાન લાગતી હતી. તેના નિતંબ અને પયોધર ઉપસેલા હતા અને કમર પાતળી હતી. જોવામાં અને વ્યવહારમાં પૂતના એક સંસ્કારી નારી દેખાતી હતી. તેની બોલી પણ મધુર હતી. ગોપીઓ તો પૂતનાને લક્ષ્મીજી સમજી રહ્યા હતા. સૈયા પર પોઢેલા બાળ કનૈયાને પોતાના ખોળામાં ઉંચકી લઈ પૂતના રમાડવા લાગી ને કહેવા લાગી કે લાલા, હું તારી માસી છું, હું તારી માસી છું, તને સ્તનપાન કરાવવા આવી છું. તું મારું સ્તનપાન કરી મને મા જેવો દરજ્જો આપીશ ને? પૂતનાને જોઈ ભગવાન શ્રી કૃષ્ણએ એવો વિચાર કર્યો કે હું ગોકુળમાં એવું વિચારીને આવ્યો હતો કે માખણ મિશ્રી ખાઈશ, પણ અહીં તો આજે છઠ્ઠીના દિવસે જ ઝેર પીવાનો વારો આવ્યો. શ્રી કૃષ્ણએ આંખો બંધ કરીને ભગવાન મહાદેવ શંકરનું આહ્વાન કર્યું કે આપ આવીને વિષપાન કરી લ્યો, શિવજી તમને વિષપાન કરવાનો અભ્યાસ છે. ભગવાન જાણી ગયા હતા કે માસીબા અમથા અમથા લાડ ઉડાવતા નથી. સ્તનો પર હળાહળ ઝેર, જેને કાલકૂટ ઝેર કહેવામાં આવે, એ લગાડીને મારી નાખવા માટે આવ્યા હતા. પોતાના વિકરાળ રૂપને છુપાવીને આવ્યા છે. તે વ્રજમાં અવિદ્યા છે. આ અવિદ્યાનો નાશ કરવો એ મારું કર્તવ્ય છે. જો હું આને જીવતી છોડીશ તો માસીબા વ્રજના અનેક બાળકોને મારી નાખશે. આ રાક્ષસી માસી બનીને આવે છે તો મારે તેના દૂધનું સ્તનપાન કરવું જ પડશે. પૂતનાએ પોતાનું સ્તન કનૈયાના મુખમાં દીધું. લાલો ચ ચ ચ ચ સ્તનપાન કરવા લાગ્યા.
પ્રભુ ક્રોધ સાથે પૂતનાના પ્રાણો સહિત સ્તનપાન કરવા લાગ્યા. આ સમયે ક્રોધના અધિષ્ઠાતા દેવતા રુદ્રજીએ પૂતનાના પ્રાણોનું પાન કર્યું અને શ્રી કૃષ્ણએ દૂધપાન કર્યું. આપણે એમ થાય કે ભાઈ પ્રભુએ આ પણ જુઓ, એ એના ક્રોધના આવેશમાં રુદ્રજી હતા અને દૂધનું પાન ભગવાન શ્રી કૃષ્ણે કર્યું. પૂતનાના પ્રાણ શરીરમાંથી ખેંચાવા લાગ્યા, તેની આંખો ફાટી ગઈ અને તે છોડ છોડ એમ બરાડા પાડવા લાગી. ભગવાન મનોમન બોલ્યા કે તને અને તારા જેવા અસુરોને છોડાવવા માટે જ તો આ મારો જન્મ ધર્યો છે. તે સ્વેચ્છાએ જ તારું સ્તનપાન મારા મુખમાં દીધું અને મેં સ્તનપાન કર્યું. તેનાથી જો તું મરી જતી હોય તો તું જ કહે મારો શું અપરાધ? પૂતના કોણ? તો આ લેખનું હાર્દ પૂતના વિશે આજે પણ ગેરસમજ ચાલી રહી છે, તેના ઉપરથી પડદો ઊંચકવાનું છે. લોકો પૂતનાને કંસની બહેન સમજે છે. વૈષ્ણવ સમાજને પણ સાચી હકીકતની આ લગભગ ખ્યાલ નથી. પણ સતયુગના 17,00,028 વર્ષમાં તિબેટ, ભરતખંડ, સમુદ્ર કિનારે આવેલા દેશને ત્રિવિષ્ટપ એટલે કે પાતાળ કહ્યો છે. ઇન્દ્રના આ દેશને રાજા બલિએ જીતી ત્યાં રાજ્ય સ્થાપ્યું હતું. હિરણ્યકશિપુની ચોથી પેઢીએ બલિ થયા. બલિ દેવ જાતિના ન હતા, તેમ તે ભરતખંડનો નિવાસી પણ ન હતા. તેથી તિબેટની પશ્ચિમે આવેલા અસુરનો પ્રદેશ હતો. ભક્ત પ્રહલાદના પુત્ર વિરોચનની પત્ની સુરોચનાની કુખે બલિનો જન્મ થયો હતો અને દેવમાતા અદિતિને ત્યાં ભગવાન શ્રી વામનનો જન્મ થયો હતો. બલિને રત્નમાલા નામે એક પુત્રી હતી. બલિરાજાને રત્નમાલા નામે પુત્રી હતી અને ભગવાન જ્યારે વામન સ્વરૂપ ધારણ કરીને આંગણે આવ્યા ત્યારે બલિની પુત્રી રત્નમાલાએ વામનજીનું બટુક, નાનકડું એવું બટુક સ્વરૂપ જોઈ અને તેના હૃદયમાં પુત્ર સ્નેહભાવ જાગ્યો ને મનોમન અભિલાષા કરવા લાગી કે આ હા હા, કેટલું સુંદર મનોહર આ બાળક છે, જો હું એને સ્તનપાન કરાવું તો મને કેટલો આનંદ આવે. આવો મનોરથ આ રત્નાવલી બલિરાજાની પુત્રી એને થયો. વામન રૂપે રહેલા ભગવાને રત્નમાલાના મનોરથનું મનોમન અનુમોદન કર્યું અને વચન આપ્યું કે એવમ અસ્તુ, અર્થાત એમ જ થશે. રત્નમાલા દ્વાપર યુગમાં પૂતના રૂપે અવતરી હોવાનું મનાય છે. પૂતનાનું જન્મ બકી હતું. જન્મનું નામ એનું બકી હતું. તેને સાલ કંટકની કન્યા મનાય છે. સાલ કંટકટ એક યક્ષ હતો અને તેનો સંબંધ સ્કંદ સાથે હતો અને સ્કંદ એક પિશાચ છે. સ્કંદની એક શાખા બાલગ્રહ હતી. બાલગ્રહોમાં રેવતી, શકુનિગ્રહ, પૂતના, નૈગમેષ જેવા ગ્રહો છે એમ સુશ્રુત સંહિતામાં આનું વર્ણન મળે છે.
આપણે કંસના વંશ તરફ જોઈએ તો સાત્વકનો પુત્ર અંધક, અંધકને 4 પુત્રો થયા. તેમાં કુકુર સૌથી મોટો હતો. કુકુરનો વહિની થયો, વહિનીનો વિલોમા થયો, વિલોમાનો કપોતરોમાં અને કપોતરોમાંનો છઠ્ઠી પેઢીએ પુનર્વસુ થયા. પુનર્વસુને આહુક નામે પુત્ર અને આહુકી નામે કન્યા થઈ. આહુકને ત્યાં દેવક અને ઉગ્રસેન જન્મ્યા. ઉગ્રસેનની પેઢીમાં કંસ થયા. આ કંસ પૂર્વજન્મમાં કાલનેમી નામે યક્ષાસુર હતો. શુક્રાચાર્યના શાપને કારણે તે ઉગ્રસેનને ત્યાં કંસના નામે જન્મ્યો. ઉગ્રસેનને 9 પુત્રો અને 5 કન્યાઓ જન્મી. કન્યાઓના નામ જોઈએ તો કંસા, કંસાવતી, કંકા, સુરભુ અને રાષ્ટ્રપાલિકા, આ બધી એની બહેનો હતી. અને કંસની આ પાંચેય બહેનો હતી, તેમાં પૂતનાનું નામ ક્યાંય જોવા મળતું નથી. હવે પ્રશ્ન થાય કે તો પૂતનાને માસી કેમ કહી? આ પ્રશ્નનો આપણે વિગતવાર જોઈએ તો કંસની ફૈબા આહુકીનું લગ્ન શાલકંટક નામના દૈત્યરાજ સાથે થયું હતું. આહુકીની કુખે 3 સંતાનો થયા, તેમાં બકી, બકો અને અઘો હતા. આ બકી એ જ પુત્સના એટલે કે પુત્રને સ્તનપાન કરાવનારી ધાવત માતા, જે પુત્સના કહેવાય, અને એને અપભ્રંશ થઈને એ પૂતના થયું. શ્રી કૃષ્ણને સ્તનપાન કરાવ્યું એટલે તે પૂતના કહેવાય. બકો અને બકાસુર અને અઘો એ અઘાસુરથી ઓળખાયા. ઈસવીસન પૂર્વે 3223માં શ્રી કૃષ્ણ જ્યારે 5 વર્ષના હતા ત્યારે અઘાસુરે પોતાની બહેન બકી એટલે પૂતનાને અને ભાઈ બકાસુરનો વધ કરનાર શ્રી કૃષ્ણને મારવા માટે અજગરનું રૂપ ધારણ કર્યું હતું, પણ શ્રી કૃષ્ણએ તેને મારી નાખ્યા હતા. પૂતના સ્કંદની સેવિકા હતી. તે સ્કંદ સાથે જ ફરતી હતી અને બાળકોમાં રોગ ફેલાવી તેનું હરણ કરી તેને મારી નાખતી હતી. તેનું કામ જ બાળકોને મારી નાખવાનું હતું. આ જ કારણે જ કંસે તેને પોતાના અસુર મિત્રના મંડળમાં તેને સામેલ કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણ જન્મ પહેલાં પૂતના 2200 વર્ષ પહેલાં થયેલી હતી. દ્વાવિંશતિ વર્ષભ્ય પૂર્વમ એવું બતાવે છે ભાગવતમાં. અહીં યાદ રહે કે શાલકંટક અસુર મહાભારતમાં હતો અને રામાયણમાં પણ હતો, એટલે કહી શકાય કે અસુરોની જિંદગી બહુ લાંબી હતી. શાલકંટકનો સંબંધ ગ્રહોની સાથે હતો. પૂતના ગ્રહ પોતાના જુદા જુદા સ્વરૂપો ફરતી હતી સ્વરૂપે. તેના સ્વરૂપોમાં હારીતી, જાતહારિણી, શકુની, ચિતળા, જરા, ભીમા, મણિ વગેરે હતા. આ બધા સ્વરૂપોમાં મૂળમાં પૂતના જ રહી હતી. અને તો આજે એ શ્રાવણ વદી ચૌદશ એટલે પૂતના વધ, જેને આપણે પૂતના મોક્ષ પણ કહી શકીએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણે બાલ લીલા અંતર્ગત આ છઠ્ઠે દિવસે આ પૂતના વધની લીલા કરી હતી. જે બલિરાજાની પુત્રી રત્નમાલા હતી એ જ આ પૂતના થઈને અહીંયા આવી હતી, એ આપણને ખબર નથી. અને સુરદાસજીનું એક પદ પણ મળે છે આપણે આજના દિવસનું, તો એનો આપણે જોઈએ અભ્યાસ કરીએ તો તો એમાં સુરદાસજીના પૂતના વધના પદ મળે છે. તો એમાં 5, 6, 7 પદ છે સુરદાસજીના. એમાં સુરદાસજીનું પદ છે આશાવરી રાગમાં, પ્રથમ કંસ પૂતના પઠાઈ, નંદઘરની સુત લીએ જહાં બેઠી ચલી ચલી નિજ ધામ જુ આઈ. અતિ મોહિની નામ ધરી લીનો, દેખત હી સબ કે મન ભાઈ. બધાને ગમી જાય એવી. જસુમતી દેખ રહી વાંકો મુખ, કાકી બધું કોણ ધો આઈ. તો કેની વહુ છો, કેની વહુ વારું છો? નંદ સુવન તબહી પહેચાની. ઠાકુરજી ઓળખી ગયા એને. આસુર ઘરની અસુર કી જાય, આપુન વ્રજ સમાન ભયે હરી માની, દુખિત ભઈ ભઈ પરાઈ. અહો મહરી પા લાગન, યશોદાજીને કહે અહો મહરી પાય લાગન, મેરો મેં તુમરો સુત દેખન આઈ. હું તો તમારો લાલો જોવા આવી છું. યહ કહી ગોદ લીએ અપને તબ, ત્રિભુવનપતિ મન મન મુસ્કાય. ઠાકોરજી એમ એના ગોદમાં ગયા એટલે મંદ મંદ હૈસા. મુખ ચુઈમો ગહી કંઠ લગાય. ઠાકોરજીનું ગાલ ઉપર ચુંબન કર્યું અને ગળે લગાડી લીધા. વિષ લપટે સ્તન મુખ નાય, પય સંગ પ્રાણ ખેંચરી હરી, લીને જોજન એક પરી મુરજાઈ. પ્રાણ પ્રભુ ચૂસવા માંડી ગયા. ત્રાહી ત્રાહી બ્રજધન આઈ, અતિ બાલક ક્યો બચ્યો કન્હાઈ. અતિ આનંદ સહિત હરિ પાયો, હિરદય માંજ રહે લપટાઈ. કરવર ટરી મેરે કી ઘર ઘર કરત આનંદ બધાઈ. સૂર શ્યામ પૂતના પછારી. અહીં પૂતનાનો વધ થયો. યહ સુની જીય ડરપ્યો નૃપુ રાઈ. અને વા કંસને ખબર પડી ગઈ, અહીંયા માંડ્યો ડરવા અને બીવા. એવા સુરદાસજીના ઘણા પદ છે આમાં. તો એમાંનો આપણે એક આ પદ પ્રથમ કંસ પૂતના પઠાઈ. તો આ રીતે આ પૂતના વધ આજના દિવસે પ્રભુએ કર્યો. શ્રી વલ્લભાધીશ કી જય.